નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે, તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અભ્યાસ અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મૂક્યા મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તો જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ છના વિજ્ઞાન વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
તો ફરી આપણે મળીશું ધોરણ છના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.